જય શ્રી કૃષ્ણ રાધે રાધે શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે હે નાથ નારાયણ વાસુદેવાય જય શ્રી કૃષ્ણ મિત્રો મિત્રો આજથી આપણે પોષ માસની કથા પ્રારંભ કરીએ તમે આ કથા હવે રોજ આ ચેનલ પર સાંભળી શકશો પોષ માસ કથા તમે તમારા સમયની હિસાબથી આ કથા સાંભળી શકશો શ્રીમદ્ ભાગવત મહાપુરાણ પહેલો સ્કંદ સોળમો અધ્યાય પરીક્ષિતનો દિગ્વિજય તથા ધર્મ અને પૃથ્વીનો સંવાદ સુધજી કહે છે હે શોનકજી પાંડવોના મહાપ્રયાણ પછી ભગવાનના પરમ ભક્ત રાજા પરીક્ષિત શ્રેષ્ઠ બ્રાહ્મણોના ઉપદેશ મુજબ પૃથ્વીનું શાસન કરતા હતા તેમના જન્મ સમયે જ્યોતિષીઓએ તેમના વિશે જે કંઈ કહ્યું હતું તે બધા જ મહાન ગુણો વાસ્તવમાં તેમનામાં વિદ્યમાન હતા તેમણે ઉત્તરની પુત્રી ઈરાવતી સાથે લગ્ન કર્યું તેનાથી તેમણે જન્મે જય વગેરે ચાર પુત્રો જન્મ્યા તથા કૃપાચાર્યને આચાર્ય બનાવીને તેમણે ગંગા કિનારે ત્રણ અશ્વમેઘ યજ્ઞો કર્યા જેમાં બ્રાહ્મણોને પુષ્કળ દક્ષિણા આપવામાં આવી તે યજ્ઞોમાં દેવતાઓએ પ્રત્યક્ષ રૂપે પ્રગટ થઈને પોતાનો ભાગ ગ્રહણ કર્યો હતો એકવાર દિગ્વિજય કરતી વખતે તેમણે જોયું કે શૂદ્રના રૂપમાં કળિયુગ રાજાનું વેશ ધારણ કરીને એક ગાય અને બળદની જોડને ઠોકરો મારી રહ્યો છે ત્યારે તેમણે તેને બળપૂર્વક પકડીને દંડ આપ્યો સોનકજીએ પૂછ્યું હે મહાભાગ્યવાન સુદ્ધજી દિગ્વિજય વખતે મહારાજ પરીક્ષિતે કળિયુગને દંડ આપીને જ કેમ છોડી મૂક્યો મારી કેમ ન નાખ્યો કારણ કે રાજાનો વેશ ધારણ કરવા છતાં પણ તે હતો તો અધમ ક્ષત્ર જ કે જેણે ગાયને લાતોથી મારી હતી જો આ પ્રસંગ ભગવાન શ્રી કૃષ્ણની લીલા સાથે અથવા તેમના ચરણ કમળોના મકરદ રસનું પાન કરનારા રસિક મહાનુભાવો સાથે સંબંધ ધરાવતો હોય તો અવશ્ય કહો બીજી વ્યર્થ વાતોથી શું લાભ એવી વાતોમાં તો આયુષ્ય વ્યર્થ નષ્ટ થાય છે પ્રિય સુતજી જે લોકો ઈચ્છે છે તો મોક્ષ પરંતુ અલ્પાયુ હોવાને કારણે મૃત્યુગ્રસ્ત બની રહ્યા છે તેમના કલ્યાણ માટે ભગવાન યમનું આવાહન કરીને તેમને અહીં શાંતિ કર્મમાં નિયુક્ત કરી દેવામાં આવ્યા છે જ્યાં સુધી યમરાજ અહીં આ કર્મમાં નિયુક્ત છે ત્યાં સુધી કોઈનું મૃત્યુ થશે નહીં મનુષ્ય લોકના મૃત્યુગ્રસ્ત જીવો પણ ભગવાનની અમૃત તુલ્ય લીલા કથાનું પાન કરી શકે એટલા માટે મહર્ષિઓએ ભગવાન યમને અહીં બોલાવ્યા છે એક તો થોડું આયુષ્ય અને બીજું ઓછી સમજ આવી અવસ્થામાં સંસારના મદભાગ્ય વિશેથી પુરુષો પુરુષોનું આયુષ્ય વ્યર્થ વીતતું જઈ રહ્યું છે ઊંઘમાં રાત અને વ્યર્થ કામોમાં દિવસ સૂતજીએ કહ્યું જે સમયે રાજા પરીક્ષિત કુરુ જાંગલ દેશમાં સમ્રાટ રૂપે નિવાસ કરતા હતા તે સમયે તેમણે સાંભળ્યું કે મારી સેના દ્વારા સુરક્ષિત સામ્રાજ્યમાં કડિયુગનો પ્રવેશ થઈ ગયો છે આવી અપ્રિય ઘટના સાંભળીને પણ યુદ્ધનો અવસર તો મળી ગયો એવું વિચારીને તેઓ દુઃખી ન થયા ત્યારબાદ યુદ્ધવીર પરીક્ષિતે ધનુષ્ય હાથમાં લીધું તેઓ શ્યામ વર્ણી ગોળાઓથી જોતરેલા સિંહ ચિંતિત ધજાવાળા સુસજ્જિત રથ પર સવાર થઈને દિગ્વિજય કરવા માટે નગરમાંથી બહાર નીકળી પડ્યા તે સમયે રથ હાથી ઘોડા અને પાયદળ આ પ્રમાણે ચતુર્ગીણી સેના તેમની સાથે સાથે ચાલી રહી હતી તેમણે ભદ્રાશ્વ કેતુમાલ ભારત ભરતકુમાર ઉત્તર કુરુ કી પુરુષ વગેરે ખંડોની જીતીને ત્યાંના રાજાઓ પાસેથી ભેટો લીધી તેમને તે રાષ્ટ્રોમાં સર્વત્ર પોતાના પૂર્વજ મહાત્માઓનો સુયશ સાંભળવા મળ્યો તે યશોગાનથી ડગલેને પગલે ભગવાન શ્રી કૃષ્ણનો મહિમા પ્રગટ થયો હતો અને સાથે જ તેમને એ પણ સાંભળવા મળતું હતું કે ભગવાન શ્રી કૃષ્ણે એમનું અશ્વધામાના બ્રહ્માસ્ત્રથી જુવાળામાંથી કેવી રીતે રક્ષણ કર્યું હતું યદુવંશીઓ અને પાંડવોમાં કેટલો પ્રેમ હતો તથા પાંડવોની ભગવાન શ્રી કૃષ્ણમાં કેટલી ભક્તિ હતી જે લોકો તેમને આ ચરિત્રો સંભળાવતા તેમના પર મહામના રાજા પરીક્ષિત ઘણા પ્રસન્ન થતા હતા તેમના નેત્રો પ્રેમથી ખીલી ઉઠતા હતા તેઓ અત્યંત ઉદારતાપૂર્વક તેમને બહુ વસ્ત્રોની મણિઓના હાર ઉપહાર રૂપે આપતા હતા તેઓ સાંભળતા કે ભગવાન શ્રી કૃષ્ણએ પ્રેમ પર વશ થઈને પાંડવના સારથીનું કામ કર્યું તેમના સભાસદ બન્યા અરે ત્યાં સુધી કે તેમની ઈચ્છા અનુસાર કામ કરીને તેમની સેવા પણ કરી તેમના મિત્ર તો હતા જ દૂત પણ બન્યા તેઓ રાત્રે શસ્ત્ર લઈને વિરાસનમાં બેસી જતા અને છાવણીનો પહેરો ભરતા હતા તેમની પાછળ પાછળ ચાલતા હતા સ્તુતિ કરતા હતા તથા પ્રણામ કરતા હતા એટલું જ નહીં પોતાના પ્રેમી પાંડવોના ચરણોમાં તેમણે આખા જગતને નમાવી દીધું હતું આવી આનંદદાયક વાતો સાંભળીને પરિચિતની ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળો પ્રત્યેની ભક્તિ વિશેષ વધી જતી હતી આ રીતે તેઓ રોજે રોજ પાંડવોના આચરણનું અનુકરણ કરતા રહીને દિગ્વિજય કરી રહ્યા હતા તે દિવસોમાં તેમની છાવણીથી થોડેક જ દૂર એક આશ્ચર્યજનક બનાવ બન્યો તે હે શોનકાદી ઋષિઓ હું તમને સંભળાવું છું ધર્મ વૃષભ બળદનું રૂપ ધારણ કરીને એક પગે ભમી રહ્યો હતો એક સ્થળે તેને ગાયના રૂપમાં પૃથ્વીનો ભેટો થયો પુત્રના મૃત્યુથી દુઃખી માતાની જેમ તેની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા તેનું શરીર તે જ થઈ ગયું હતું ધર્મે પૃથ્વીને પૂછ્યું ધર્મે કહ્યું હે કલ્યાણી કુશળ તો છે ને તારું મુખ થોડુંક મલ્લાન થઈ રહ્યું છે તું તેજહીન બની રહી છે લાગે છે કે તારા હૃદયમાં કંઈ ને કંઈક દુઃખ જરૂર છે શું તારું કોઈ સંબંધી દૂરના દેશમાં ચાલ્યું ગયું છે કે જેના માટે તું આટલી ચિંતા કરી રહી છે ક્યાંક તું મારી તો ચિંતા નથી કરી રહીને કે આના ત્રણ પગ તૂટી ગયા છે અને હવે એક જ પગ રહેવા પામ્યો છે સંભવ છે કે તું પોતાના માટે શોક કરી રહી હોય કે હવે શુદ્રો તારા પર શાસન કરશે તને તે દેવતાઓ માટે પણ ખેદ થવાનું શક્ય છે કે જેમને હવે યજ્ઞોમાં આહુતિ આપવામાં આવતી નથી અથવા તે પ્રજા માટે પણ ખેદ થતો હોય કે જે વર્ષા નથી થવાના કારણે દુકાળ અને ભૂખ મરાથી પીડિત થઈ રહી છે હે દેવી શું તું રાક્ષસ જેવા મનુષ્યો વડે સતાવવામાં આવતી અરશિત સ્ત્રીઓ માટે તથા દુખાર્ત બાળકો માટે શોક કરી રહી છે વિદ્યા હવે કુકરમે બ્રાહ્મણોના શકંજામાં પડી ગઈ છે અને બ્રાહ્મણો વિપ્રદ્રોહી રાજાઓની સેવા કરવા લાગ્યા છે સંભવ છે એનું તને દુઃખ હોય આજના નામ માત્રના રાજાઓ તો સંપૂર્ણપણે કડીયુગી થઈ ગયા છે તેમણે મોટા મોટા દેશોની પણ ઉજ્જળ કરી નાખ્યા છે શું તે રાજાઓ અથવા તે દેશો માટે શો કરી રહી છે આજ તે પ્રજા ખાણી પીણી વસ્ત્ર સ્નાન સ્ત્રી સહવાસ વગેરેમાં શાસ્ત્રોક્ત નિયમોનું પાલન નહીં કરતા સ્વેચ્છાચાર પ્રમાણે તેમાં જ રત રહે છે શું તું એ માટે દુઃખી છે મા પૃથ્વી હવે સમજમાં આવ્યું હોય ન હોય તને ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ થઈ રહ્યું હશે કારણ કે તેમણે તારો ભાર ઉતારવા માટે જ અવતાર લીધો હતો અને એવી લીલાઓ કરી હતી કે જે મોક્ષનું પણ અવલંબન છે તેમણે હવે લીલાઓ સમેટી લીધી હોવાથી તેમના પરિત્યાગથી તું દુઃખી થઈ રહી છે હે વસુંધરા તારા કલેશનું કારણ શું છે તે જણાવ જેથી તું આટલી દુર્બળ થઈ ગઈ છે હે દેવી શું બળવાનોમાં બળવાન એવા કાળે તારા એ સૌભાગ્યનું હરણ તો નથી કર્યું કે જે ભગવાનના ચરણોથી અલકૃત દ્વારા સૌભાગ્યને જોઈ દેવતા લોક પણ તારી પૂજા કરતા હતા પૃથ્વીએ કહ્યું હે ધર્મ તમે મને જે કંઈ પૂછી રહ્યા છો તે બધું તમે સ્વયં જાણો છો જે ભગવાનના આશ્રય તમે સમસ્ત સંસ્થાને સુખ આપનારા પોતાના ચારે ચરણોથી યુક્ત હતા જેમનામાં સત્ય પવિત્રતા दया क्षमा त्याग संतोष सरलता क्षम दम तप समता तितिशा, उपरती शास्त्र विचार ज्ञान वैराग्य ऐश्वर्य वीरता तेज बढ़ स्मृति स्वतंत्रता कौशल कांति धैर्य कोमलता निर्भीकता शील, साहस उत्साह बढ़ सौभाग्य गंभीरता સ્થિરતા આસિકતા કીર્તિ ગૌરવ અને નિરહંકારપણો આ ઓગણચાલીસ દિવ્ય ગુણો તથા મહત્વાકાંક્ષી મનુષ્યો વડે વાંચનીય શરણાગત વત્સલતા વગેરે બીજા પણ ઘણા બધા મહાન ગુણો તેમની સેવા કરવા માટે નિત્ય નિરંતર નિવાસ કરે છે એક ક્ષણ માટે પણ તેમનાથી અલગ થતા નથી તે સમસ્ત ગુણોના આશ્રયભૂત સૌંદર્યધામ ભગવાન શ્રી કૃષ્ણે આ સમયે આ લોકમાંથી પોતાની લીલાઓ સમેટી લીધી અને આ સંસાર પાપમય કળિયુગની કુદ્રષ્ટિનો શિકાર થઈ ગયો છે આજ જોઈને મને ઘણો શોખ થઈ રહ્યો છે પોતાના માટે દેવતાઓમાં શ્રેષ્ઠ એવા તમારા માટે દેવતા પિત્રો ઋષિઓ સાધુઓ અને સમસ્ત વણો તથા આશ્રમોના મનુષ્યો માટે હું શોકગ્રસ્ત થઈ રહ્યો છું જેમની કૃપા દ્રષ્ટિ મેળવવા માટે બ્રહ્મા વગેરે દેવતાઓ ભગવાનના શરણાગત થઈને ઘણા દિવસો સુધી તપ કરતા રહ્યા તે જ લક્ષ્મીજી પોતાના કમળ કમળ વનના સ્થાનનો પરિત્યાગ કરીને ખૂબ પ્રેમથી જેમના ચરણ કમળોની છત્ર છત્રછાયાનું સેવન કરે છે તે જ ભગવાનના કમળ વજ્ર અંકુશ ધજા વગેરે ચિહ્નોતીયુક્ત શ્રી ચરણોથી વિભૂષિત થવાને કારણે મને મહાન વૈભવ પ્રાપ્ત થયો હતો અને મારી શોભા ત્રણી લોક કરતા વધી ગઈ હતી પરંતુ મારા સૌભાગ્યનો હવે અંત આવી ગયો ભગવાને મુજ અભાગણીને ત્યજી દીધી લાગે છે કે મને પોતાના સૌભાગ્ય પર ગર્વ થઈ ગયો હતો તેથી તેમણે મને આ સજા કરી છે જે અસુર રાજાઓના સમુદાયોની સેના સેંકડો અશુહિણીમાં હતી જે મુજ પૃથ્વી માટે અત્યંત ભાર રૂપ હતી તે ભારને પોતાની ઈચ્છાથી જ શ્રી કૃષ્ણ ઉતારી નાખ્યો અને એમણે અવતાર લીધો એ પહેલા તમારી દુઃખદ સ્થિતિ જોઈને તમારા પગ જે ઓછા થઈ ગયા હતા તેને તેમણે પોતાના જ પરાક્રમથી પોતાનામાં તમને ચારે પગથી પૂર્ણ કર્યા અને યદુવંશમાં અત્યંત રમણીય શ્યામ સુંદર વિગ્રહથી તેઓ પ્રગટ થયા જેમણે પોતાની પ્રેમભરી દ્રષ્ટિ મનોહર સ્મિત અને મીઠી મીઠી વાતોથી સત્યભામા વગેરે જેમણે પોતાની સુંદરતાનો ગર્વ હતો તે ગર્વને છીનવી લીધો અને તેઓ એવું માનતી હતી કે અમે જે રીતે ભગવાન સાથે પ્રેમ કરીએ છીએ તેવી રીતે ભગવાન પણ અમારી સાથે પ્રેમ કરે છે એવો જે પ્રેમની સમાનતાનો ગર્વ હતો તેને પણ છીનવી લીધો અને જેમના ચરણ કમળોના સ્પર્શથી હું નિરંતર આનંદિત પુલકિત રહેતી હતી તે પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણનો વિરહ ભલા કોણ સહી શકે ધર્મ અને પૃથ્વી આ પ્રમાણે પરસ્પર વાતચીત કરી રહ્યા હતા બરાબર તે જ સમયે રાજશ્રી પરીક્ષિત પૂર્વવાહિની સરસ્વતીના તટ પર આવી પહોંચ્યા એ શ્રીમદ્ભાગવતી મહાપુરાણે પારમહંસ્યામ પ્રથમ પ્રથમસ્કંદે અંતર્ગત પૃથ્વી ધર્મ સંવાદ નામનો સોળમો અધ્યાય સમાપ્ત શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મોરારી હે નાથ નારાયણ વાસુદેવ શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મોરારી હે નાથ નારાયણ વાસુદેવ જય શ્રી કૃષ્ણ રાધે રાધે મિત્રો જો તમે ચેનલ પર નવા હોય તો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી તમને પોષ માસની કથા સા આવી રીતે સાંભળવા મળતી રહે આજથી આપણે રોજ આવી રીતે કથાનું શ્રવણ કરીશું જય શ્રી કૃષ્ણ રાધે રાધે આ કથા સાંભળવા બદલ ધન્યવાદ